આજે આપણે જૂની નવી સાંકડી ગામના ખેડૂતની વાડીની મુલાકાત માટે આવ્યા છીએ અને આ તમને આખું લોકેશન બતાવું છું વાડીનું. જે વાડીના ખેડૂતનું નામ છે મનસુખભાઈ રૂપાપરા, હાકરી, જેતપુર તાલુકો, જિલ્લો રાજકોટ. સરસ મજાનો આંબાનો બગીચો છે, સ્વિમિંગ પુલ છે બે નાના મોટા પાણીના. ત્યાર પછી અલગ અલગ ફ્રૂટ ફળના વાવેતર કરેલા છે. એ સીતાફળી છે, બદામનું ઝાડ, અને મગફળીનું વાવેતર છે. માલિક આવી ગયા છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ફરી નવી વાડી સાથેની મુલાકાત સાથે આવી ગયા છીએ. આજે ગામ છે આપણે જૂની નવી સાંકડી, આપણે જે નાની મોટી પરબડીનો જે રોડ પડે એ વિસ્તાર બાજુનો વાડી વિસ્તાર છે, મહાદેવ મંદિરની પાછળનો ભાગ. અને વાડીના માલિકનું નામ છે મનસુખભાઈ રૂપાપરા, જે જૂની હાકડી જૂની નવી હાકડીની અંદર રહે છે. અને એમને પણ શ્રીજી ફર્ટિલાઇઝર આણંદ કંપનીનું ખાતરનો યુઝ કરેલો હતો અને આપણે એમના વ્યૂ લેવા આવ્યા છીએ. તો આપણે રૂબરૂ જ ખેડૂતને મુલાકાત કરી અને કયા પ્રકારની વાવેતર કર્યું હતું, કયું ખાતર આપેલું છે અને એનાથી એમને ફાયદો શું થયો છે એ આપણે આજે એની ચર્ચા કરશું. આજે વિડીયો બનાવવાની તારીખ છે ત્રણ આઠ બે હજાર ને પચીસ. તો આપણે ખેડૂત સાથે જ રૂબરૂ વાતચીત કરીએ. તમારું નામ જણાવશો?
બકુલભાઈ બકુલભાઈ બચ્ચુભાઈ વોરા,
બકુલભાઈ બકુલભાઈ બચ્ચુભાઈ ઓરા, ગામ,
નવી સાંકડી,
મોબાઈલ નંબર આપો ને.
નવ્વાણું સાત સત્તાણું ત્યાંસી આઠ પંચોતેર.
નવ્વાણું સાત સત્તાણું ત્યાસી આઠ પંચોતેર. અને તમે જે મગફળીનું વાવેતર કર્યું છે એમાં કયું ખાતર આપેલું હતું?
અમે શ્રીજી ફર્ટિલાઇઝરનું પાંચસો પંચાવન ઉનાળે વાપરેલું હતું. ત્યાર પછી સા ખોલી અને ટ્રેક્ટરે સડાવી અને આ બાજુના ભાગમાં વાપરેલું હતું, આ બાજુના ભાગમાં નથી વાપરેલું.
આ વસ્તુ આપણે ગોલ્ડ પાંચસો પંચાવન એટલે સેન્દ્રિય જે ખાતર કહેવાય, એરંડીનો ભૂકો આવે, તમાકુનો દર આવે, મરઘાની ચરક આવે, ત્યાર પછી સુડોમેસના બેક્ટેરિયા છે, એરંડીનો ફોડ છે, આ બધી વસ્તુ મિશ્રણ જે પાવડર ફોર્મમાં આવતી હતી એનો વપરાશ કરેલો છે. એક ભાગની અંદર આપણે એ ખાતર આપેલું છે સા ખોલીને અને એક ભાગમાં નથી આપ્યું. તો તમે એના રિઝલ્ટ જોઈ શકો કે આ બાજુ જે આપેલો છે ભાગ એમાં એકદમ કાળી કે કોઈ પણ પાનની અંદર પીળાશ જોવા મળતી નથી અને મગફળીનો ગ્રોથ, વૃદ્ધિ, વિકાસ બે વસ્તુ સારી છે. એ જ રીતે આપણે બાજુનો ભાગ જોઈએ કે જેમાં સેન્દ્રિય પણ આપેલું નથી, કે એમાં તમને પીળાશ પડતા પાન જોવા મળશે. એનો ગ્રોથ પેલી મગફળી કરતાં સહેજ ઓછો પ્રમાણમાં જોવા મળે છે. જ્યાં અઢાર વીઘાનો આખો પ્લોટ છે એમાં દસ વીઘામાં આપણે સેન્દ્રિય નાખેલું છે, આઠ વીઘામાં બાદ રાખેલું છે. તો બે મગફળીમાં આપણને ડિફરન્સ જોવા મળે છે. પણ છતાંય આપણે ખેડૂત ભાઈને જ પૂછીએ કે ભાઈ આ વાપરા પછી તમારે કેટલો ગ્રોથ, શું ફેર પડ્યો છે?
આ વાપર્યા પછી આપણે બીજા ખાતરની જરૂરિયાત ઓછી પડે.
ઓછી પડે છે
પછી આ તમે એ તો જોયું જ કે આ બાજુ પીરાશ દેખાય છે, આ બાજુ નથી દેખાતી.
દેખાતી.
આની પહેલાં ગયા વર્ષે કંઈક તમે અલગથી કંઈક વસ્તુ આવી હતી બોન પાવડર કરીને,
હા, બોન પાવડર અમે એ એ વખતે ઉનાળે નાખ્યું હતું. એ વખતે
હા, એનું રિઝલ્ટ આ તમને એ સમયમાં કેવું હતું? ગયા વર્ષે આના જેટલું જ સારું મળ્યું હતું ને?
એનું રિઝલ્ટ આ જ રીતે હતું. હા,
તો આપણે આ જોયું કે બે બ્લોક આપણે બાજુ બાજુમાં જ વાવેતર કરેલા છે, બેયની અંદર રિઝલ્ટ પણ લેવાઈ ગયેલા છે કે શ્રીજી ફર્ટિલાઇઝરનું સેન્દ્રિય પાંચસો પંચાવન જીકી વપરાશ કરવામાં આવ્યો હતો, જે છોડની વૃદ્ધિ છે, વિકાસ બહુ સારામાં સારો છે. જે નથી વપરાશ થયો ત્યાં પાંદ પીળાશ પકડતું છે, એટલે કે વૃદ્ધિ વિકાસમાં થોડો ઘણો ફેર જોવા મળે છે. તો આ જ વસ્તુ બીજા ખેડૂતને વાપરવી હોય તો એના માટે તમે શું કહો છો
અમે સારું કહીએ છીએ.
કે બીજા કોઈ ખેડૂતો વાપરે તો એમને પણ ઉત્પાદનમાં છે, કુમાસમાં, વધમાં?
હા, ફેર પડે. આપણે જે દવા ઓછી છાંટવાનું થાય, વિકાસ છોડવાનો સારો થાય, એટલે બીજું ખાતર ઓછું વાપરવાનું થાય.
હા, તો ખેડૂતો જ આપણને કહે છે કે જે આ વસ્તુ વાપરવાથી અમને ફાયદો છે, પણ હવે આ વસ્તુ તમારે વાપરવી છે જેતપુર તાલુકામાં તો મળશે ક્યાં? તો એમના માટે કંપની તરફથી ડીલરશીપ આપેલી છે કે જેમાં યમુના એગ્રો તત્કાલ ચોકડી, કે જેમના મોબાઈલ નંબર છે કમલેશભાઈ પટેલ બોતેર ત્યાસી ચોર્યાસી સોળ જીરો બે. ત્યારબાદ પ્રકાશભાઈ પટેલ છે, એમનો મોબાઈલ નંબર છે સિત્તેર ઓગણસિત્તેર અઠ્ઠાવન એકતાલીસ એકાસી. આ જ વસ્તુ તમે ગમે ત્યારે ફોન કરી અને મગાવી શકો છો. ફોન કરશો એટલે બીજે કે ત્રીજે દિવસે તમારા ઘર સુધી આ વસ્તુ પહોંચતી થઈ જાય છે. અને ત્યારબાદ વીસ પચીસ દિવસ નાખ્યા પછી કંપનીના એમ્પ્લોય જે કે હોય એ તમારી વાડીએ રૂબરૂ મુલાકાત કરી અને રિઝલ્ટના પણ વ્યૂ લે છે. તો એક વખત આ વસ્તુ વાપરી અને અનુભવ કરી જુઓ. ત્યાર પછી કંપનીની ઘણી બધી બીજી પ્રોડક્ટો પણ છે કે જેમાં બાયો એનપીકે આવે છે કે તમે બાર બત્રી હોળ આપતા હોય તો એની જગ્યાએ બાયો એનપીકે પણ ચાલી શકે. ત્યાર પછી આવનાર દિવસોમાં ફંગલ ડીએપી, એનો પણ હમણાં શિયાળા પાકની અંદર વપરાશ ચાલુ થશે, કંપની ત્યારે અવેલેબલ કરે છે. ત્યાર પછી આપણે કાર્બન આવે, કાર્બનની અંદર સોળ બાવીસ પ્રકારના માઇક્રોન્યુટ્રશન અને ચૌદ પ્રકારના ચૌદ ટકા કાર્બન આપેલો છે કે જમીનની અંદર નાખ્યા પછી જે કાંઈ તમે ખાતર આપેલા છે એને સો સો ટકા છોડને ખવડાવવામાં મદદરૂપ કરે છે. અને બાવીસ માઇક્રોન્યુટ્રશન છે કે છોડની કુમાસ, વધ, ગ્રીનરી, ફ્લાવરિંગ લાંબા સમય સુધી છોડમાં જાળવી રાખવાનું કામ કરે છે, કે જેથી કરીને પોષણની જે દવા છે એનો છંટકાવ ઓછો કરવો પડે. ત્યાર પછી આપણે બાયો પોટાશ આવે દાણાની અંદર, કે અત્યારે હાલ કોઈ પણ પાક ઊભો છે તો તમે ઊભા પાકની અંદર પણ એને આપી શકો. પોટાશનું કામ શું? તો કે વજન અને ક્વોલિટી આપવાનું સારું કામ કરે. કોઈ પણ ફળ ફળાદી પાકની અંદર આપો તો મીઠાશ આપવાનું કામ વધારે કરે. તેલીબિયા પાકની અંદર તેલનું પ્રમાણ વધારવાનું કામ કરે છે. ત્યાર પછી આ જ વસ્તુ જે અમે સેન્દ્રિય વાપરી છે એ જ વસ્તુ મિક્સ દાણાદારની અંદર આવે કે તમે ઓયણીની અંદર વાપરવાની ઈચ્છા ગણતરી હોય તો તમે દાણાની અંદર સ્વરૂપમાં છે કે ઓયણીની અંદર તમે એને આપી અને ડાયરેક્ટ પાકના મૂળ સુધી પહોંચતો કરી શકો. તો આ રીતે કંપનીની અલગ અલગ વેરાયટીઓ પણ ઘણી બધી છે અને તમને નંબર પણ આપેલા જ હશે ડિસ્પ્લે ઉપર, જે ખેડૂતને જોતી હોય એ ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે. હવે આપણે પાછા નવા મળશું નવા વિડીયો સાથે, નવા ગામમાં, નવા ખેડૂત ભાઈ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.